સુરતમાં રંગે ચંગે શ્રી રામ ભક્ત હનુમાનજીની જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ મંદિરોમાં જય જય બજરંગ બલીનો નાદ ગુંજી રહ્યો છે, ત્યારે પાલ ખાતે આવેલા અટલ આશ્રમ ખાતે એકાવનસો કિલોનો લાડુ તૈયાર કરાયો છે. આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અટલ આશ્રમને પાંચ હજાર વર્ષ પૂર્ણ થતા ઉપરાંત હનુમાન જયંતિ અને મંદિરના મહંત બટુકગીરી બાપુની સિત્તેરમી જયંતિના ત્રિવેણી સંગમ નિમિત્તે આ આયોજન કરાયું છે. હનુમાન જયંતિની ઉજવણી અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આશ્રમમાં મહંત બટુકગીરી બાપુની પારદ તુલા કરવામાં આવી હતી. સાથે જ હનુમાન જયંતિ નિમિત્તે એકાવનસો કિલોનો લાડુ બનાવવામાં આવ્યો છે. આશ્રમના પચાસ વર્ષની ઉજવણી આજથી શરૂ થઈ ગઈ છે. લાડુ ભંડારામાં ભાવિકોને અપાશે. આશ્રમના મહંત બટુકગીરી બાપુએ કહ્યું કે આજથી બે દિવસીય કાર્યક્રમની શરૂઆત થઈ છે. પારદ તુલા સૌપ્રથમ થઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાડુ બનાવવામાં આવ્યો છે. હનુમાન દાદાના જન્મોત્સવને ઉજવવા બનેલા લાડુને ભંડારામાં ભાવિકોને પ્રસાદ તરીકે અપાશે. Bureau report, L K Star News, Surat.